સરકારી યોજનામાં જનતાના પૈસા ખર્ચ થતા હોય છે, પણ હજારો કરોડ ગુજરાતમાં એવા પડ્યા છે કે આપણે સમજી જ નથી શકતા કે કઈ યોજનામાં ખર્ચવામાં આવ્યા. વળી આપ એ વાત જાણો છો કે ગુજરાત સરકારના અરબો રૂપિયા એવા ખાતામાં છે જેનો કોઈ નિયમિત હિસાબ જ નથી રાખ્યો. આજે અમે તમને બતાવીશું કે પીડી એકાઉન્ટ્સથી લઈ હજારો કરોડના બેલેન્સ સુધી ગડબડો થઈ છે અને તેની અસર તમારા ટેક્સના રૂપિયા પર કેવી રીતે પડી શકે છે તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. પીડી એકાઉન્ટ એટલે કે પર્સનલ ડિપોઝિટ એકાઉન્ટ, આ સરકારી ખાતાઓનો એક પ્રકારનો હિસ્સો છે ખાતાનો, પરંતુ તેનો ઉપયોગ માત્ર અસ્થાયી રીતે પૈસા રાખવા માટે કરવામાં આવે, જેને કોઈ યોજના માટે એડવાન્સ ચૂકવણા કે પછી કોર્ટમાં જમા થયેલી રકમ કે પછી અન્ય વિશેષ બાબતોની રકમ માટે ઉપયોગ કરવાનો હોય છે. નિયમ તો એવું કહે છે કે કોઈ ઉપયોગ ન હોય તે સમયે એવા કિસ્સામાં આ ખાતામાં પડી રહેલી રકમને સરકારી તિજોરીમાં એટલે કે ટ્રેઝરીમાં ફરી જમા કરાવી દેવી જોઈએ. પરંતુ સીએજીના રિપોર્ટમાં ખુલાસો થયો છે કે કેટલાય ખાતામાં વર્ષોથી પૈસા પડી રહ્યા છે, એ પણ હિસાબ વગર કે ઉપયોગના પ્રમાણપત્ર વગરના. આ વાતનો મતલબ છે કે કરોડો રૂપિયા વગર ઉપયોગના પીડી એકાઉન્ટ્સમાં પડી રહ્યા છે, જેથી સરકારી રૂપિયાના દુરુપયોગનો ખતરો વધી શકે છે. વાત કરીએ તો સીએજીના અહેવાલ મુજબ વર્ષ 2023-24 દરમિયાન આ પીડી ખાતામાં કુલ 5000 કરોડ કરતાં વધારેની રકમ વધી ગઈ છે. વળી 21 પીડી ખાતા નિષ્ક્રિય હાલતમાં પડ્યા છે. તેનો સીધો મતલબ છે કે હજારો કરોડ રૂપિયા પીડી ખાતામાં વગર ઉપયોગના પડ્યા છે અને સરકાર તેની દરકાર નથી લેતી, તો તેના દુરુપયોગની શક્યતાઓ કેમ વધે નહીં તેવું કહી શકાય. હવે વાત કરીએ તો એસી બિલ એટલે કે એબ્સ્ટ્રેક્ટ કન્ટેજેન્ટ બિલ, કે જેના દ્વારા સરકારી વિભાગમાં એડવાન્સમાં ખર્ચ બતાવવામાં આવે છે અને પછી તેનો અસલી થયેલો ખર્ચનો જે હિસાબ છે તે ડીસી બિલમાં એટલે કે ડિટેલ્ડ કન્ટીજન્સી બિલમાં જમા કરવામાં આવે છે. પરંતુ ગુજરાત સરકારના કેટલાક વિભાગોએ એસી બિલ તો બતાવ્યા છે, પરંતુ ડીસી બિલ જમા જ નથી કરાવ્યા. સીએજીનો આ અહેવાલ કહે છે કે આવા બિલની સંખ્યા 2981 છે, જેની રકમ રૂપિયા 288 કરોડ કરતાં પણ વધારે છે. જેમાંના કેટલાકમાં તો પાછળના વર્ષોથી પણ બિલ પડતર ચાલી આવે છે, જેનો મતલબ એ છે કે આવા બિલના સરકારી વિભાગોએ અસલી સરકારી હિસાબ સામે મૂક્યા જ નથી. હવે વાત કરીએ માઇનોર હેડની, તો સરકારી વિભાગે દરેક ખર્ચ યોગ્ય ખાતામાં દર્શાવવાનો હોય અને તેના માટે હેડને નિયત કરવામાં આવે છે. પરંતુ સીએજીના રિપોર્ટમાં સામે આવ્યું છે કે માઇનોર હેડ 800 કે જે અન્ય ખર્ચ પેટેનું છે તેનો દુરુપયોગ ભયંકર રીતે થયો છે. અહેવાલથી ખબર પડે છે કે રૂપિયા 6492 કરોડ રૂપિયા એવા ખાતામાં ઉધારી દેવામાં આવ્યા છે કે જેના માટે ખરેખર તો હેડ એટલે કે શ્રેણી નક્કી છે અને શ્રેણી ઉપલબ્ધ પણ છે, પરંતુ ખરેખર જે હેડ છે તેના બદલે માઇનોર હેડમાં હિસાબ ઉધારી નાખવામાં આવ્યો અને આવું કરવાથી અસલી ખર્ચને છુપાવી શકાય છે અને પારદર્શકતા પર સવાલ પેદા થાય છે. વળી આ રીતે હિસાબો ઉધારી નાખવામાં આવે તો સરકારી વિભાગ આવો હિસાબ રજૂ કરે ત્યારે ઓડિટ કરવા માટે આવેલા ઓડિટરોને દરેક ખર્ચનો હિસાબ તપાસવામાં રીતસરના મોંએ ફીણ આવે તેવી સ્થિતિ પેદા થાય. હવે વાત કરીએ આઉટસ્ટેન્ડિંગ બેલેન્સની, તો સીએજીના અહેવાલમાં ત્યાં પણ લોચો સામે આવ્યો છે. સરકારી હિસાબો રાખવા માટે સરકારી ખાતામાં સસ્પેન્સ, ડેબ્ટ અને ડિપોઝિટ અને રેમિટન્સ જેવા શીર્ષક હોય છે. તેનો મતલબ થાય કે આવી રકમ જે કાં તો અસ્થાયી છે કાં તો આ રકમ હજુ સુધી યોગ્ય ખાતામાં બતાવવામાં આવી નથી. તો સીએજીના અહેવાલમાં એવું કહેવામાં આવ્યું છે કે રૂપિયા 5,000 કરોડથી વધારાની રકમ સસ્પેન્સ બેલેન્સ તરીકે વર્ષોથી અધ્ધરતાલ છે. 18,000 કરોડથી વધારાની રકમ રિઝર્વ ફંડમાં પડી છે, તેનો કોઈ ઉપયોગ જ નથી થયો. ટૂંકમાં બેકાર પડી રહ્યા છે રૂપિયા 18,400 કરોડ. 46,634 કરોડ રૂપિયાની જમા રકમનો તો હિસાબ જ અધૂરો છે. બોલો, 25-50 હજાર કરોડને જાણે આ રાજ્યની સરકારને કોઈ કિંમત જ ન હોય તે પ્રકારની સ્થિતિ છે. એથી આગળ વાત કરીએ તો 1,000થી 3,000 કરોડની વધારાની રકમ રેમિટન્સમાં રાહ જોઈને બેઠી છે. હવે મને ટ્રાન્સફર કરવામાં આવે. આ ખાતામાં સામાન્ય રીતે પેન્ડિંગ રકમ હોવાથી ખબર પડે છે કે ખર્ચનો હિસાબ અધૂરો છે અને જનતાનો રૂપિયો કઈ યોજનામાં વાપર્યો તેનો હિસાબ જ નથી મળી રહ્યો. જ્યારે ખર્ચના હિસાબ સ્પષ્ટ રીતે ન મળે તો યોજનાઓ કેવી રીતે સારી રીતે લાગુ પડી શકે એ પણ સવાલ થાય. વળી ભ્રષ્ટાચારનો ખતરો તો માથે હોય જ. અને આપણા દેશમાં ભ્રષ્ટાચારની વાત કરીએ તો કઈ હદે ભ્રષ્ટાચાર થાય છે એ હું અને તમે બધા જાણો જ છો. ટૂંકમાં ભરોસાની ભાજપ સરકાર પર નાગરિકોએ ભરોસો મૂક્યો તે ભરોસો હવે કેમ ન તૂટે એ પણ સરકારે અને ભાજપે જણાવવું જોઈએ. કેમ કે આ હજારો કરોડના આંકડા માત્ર આંકડા નથી, આ રૂપિયાના આંકડા છે, પણ નાગરિકોના પૈસાથી આવતા ટેક્સના રૂપિયાના આંકડા છે અને તેના હિસાબની વાત છે. માટે સરકારની જવાબદારીની વાત છે અને આ સીધી જવાબદારી રાજ્યની સરકારની છે. આમ પીડી એકાઉન્ટ્સમાં અનિયમિતતાથી થઈ પેન્ડિંગ બેલેન્સ સુધીના આ અનિયમિતતાઓ જણાવે છે કે આર્થિક હિસાબોમાં ગુજરાત સરકાર અને તેના વિભાગો કેટલા ચોખ્ખા છે. આ પ્રકારના વિશ્લેષણ સાથેના સમાચારો જો આપને પસંદ છે તો આ વિડીયોને શેર કરી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.